સુરતમાં તાપી નદીમાંથી જળકુંભી હટાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. ફેબ્રુઆરી બાદ માર્ચ, એપ્રિલ અને મે મહિના દરમિયાન આકરી ગરમી પડતી હોય છે, જેના કારણે જળકુંભીનું સ્તર વધતું હોય છે. ત્યારે આ વખતે અગાઉથી જ મશીનો દોડાવવાના શરૂ કરી દેવાયા છે. સુરત શહેરમાં તાપી નદીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ફેબ્રુઆરી મહિનાની શરૂઆત સાથે જ જળકુંભીનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. વધતા તાપમાન અને ઋતુસંધિના કારણે નદીમાં ફેલાતી આ વનસ્પતિને દૂર કરવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે. પાલિકા પ્રશાસન દ્વારા તાપી નદીમાં બે આધુનિક ડી વીડર મશીનો ઉતારી જળકુંભી દૂર કરવાનું કામ શરૂ કરી દેવાયું છે. સામાન્ય રીતે શિયાળો પૂર્ણ થતાં અને ઉનાળાની શરૂઆત પહેલા, એટલે કે ફેબ્રુઆરી મહિનામાં વાતાવરણમાં આવતા બદલાવના કારણે જળકુંભીનો ફેલાવો ઝડપથી વધતો હોય છે. ઉપરવાસમાંથી છોડવામાં આવતા પાણીના પ્રવાહમાં ઘટાડો થતા અને નદીના સ્થિર પાણીમાં પોષક તત્વો વધતા જળકુંભી આક્રમક રીતે ફેલાય છે. આ વનસ્પતિ નદીના ઓક્સિજન સ્તરમાં ઘટાડો કરે છે, જેનાથી જળચર સૃષ્ટિ પર જોખમ ઊભું થાય છે. આ સફાઈ અભિયાન માત્ર ટૂંકા ગાળા માટે નહીં, પરંતુ આગામી ચોમાસાની શરૂઆત સુધી સતત ચાલુ રાખવામાં આવશે. આશરે જૂન સુધી આ મશીનો દ્વારા નદીના વિવિધ ભાગોમાંથી જળકુંભીના થર દૂર કરવામાં આવશે. ખાસ કરીને કોઝવે અને તેની આસપાસના વિસ્તારોમાં જ્યાં સઘન જળકુંભી વધુ જમા થાય છે, ત્યાં વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. તાપી નદી સુરતની જીવાદોરી છે. જળકુંભીના કારણે પાણીમાં દુર્ગંધ આવવાની સાથે મચ્છરોનો ઉપદ્રવ પણ વધતો હોય છે. પાલિકાની આ સમયસરની કામગીરીથી નદીનું પાણી સ્વચ્છ રહેશે અને રિવરફ્રન્ટની સુંદરતામાં પણ વધારો થશે. Bureau report, S twenty four news, Surat.